કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ આ જીતને લઈને શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
દિલ્હીના પરિણામો આવ્યા. આપણે હરિયાણામાં જીતતા હતા, આપણે ઈચ્છતા હતા બધા સાથે રહે, ત્યાં કશું જ નહોતું. આમ આદમી પાર્ટીએ ત્યાં ઉમેદવારો રાખ્યા, ભારતીય જનતા પાર્ટી જીતી. દિલ્હીમાં એકલા હાથે લડવા ગયા. જનતા જનાર્દન નિર્ણય કરતી હોય છે, આપણા હાથમાં નથી હોતો. અને એ કેજરીવાલજીને પણ હરાવી દીધા, આમ આદમી પાર્ટીને પણ ત્યાં હરાવી. આ લોક કોઈ પણ આજ વડાપ્રધાન આપણા બેઠા છે, ગુજરાતના છે, આજે જે અહંકાર કરે છે, તમે જુઓ એમના શબ્દોમાં પ્રેમ નથી, એમના શબ્દોમાં અહંકાર છે. અને આ અહંકારને કોઈ હું તોડું કે કોઈ નેતા તોડે, ના, મારો અહંકાર નથી, પણ મને વિશ્વાસ છે મારા વહાલા ગુજરાતીઓ જ એ અહંકારને તોડીને ગુજરાતમાંથી શરૂઆત કરશે એવો મને વિશ્વાસ.
અહંકારની વાત જ્યારે